સબસ્ક્રાઈબનો મારા હર હર મહાદેવ હર, ઓમ નમઃ શિવાય. કેમ છો મારા વહાલા શિવ ભક્તો? શિવ ભક્તો, આજે એક સુંદર suvichar ની વાત કરવાની છે કે રોકડા પૈસા નથી મોકલતા ભગવાન મહાદેવ, ભગવાન સોમનાથ દાદા. શિવ ભક્તો, આ કળીકાળમાં ભગવાન આપણને રોકડા રૂપિયા નથી મોકલતા, પણ આપણા બુદ્ધિનો વિકાસ કરે છે, તેના ભક્તોનો તે બુદ્ધિનો વિકાસ કરે છે, જેથી કરી અને તેના નોકરી અને ધંધામાં પ્રગતિ કરે છે. બાળકો હોય તો તે તેના ભણવામાં પ્રગતિ કરે છે શિવ ભક્તો. એટલે આજનું ટાઇટલ ખૂબ સરસ છે કે રોકડા રૂપિયા નથી મોકલતા ભગવાન શિવજી. શિવ ભક્તો, કળિયુગમાં કાંઈ ભગવાન એના હાથે તમને રૂપિયા દેવા નથી આવતા. શિવ ભક્તો, જ્યારે આપણે તપ, સાધના, ભક્તિ કરીએ છીએ, ભગવાન શિવજીનું ઓમ નમઃ શિવાય જાપ કરીએ છીએ, થોડાક બીલીપત્ર, થોડુંક જળ આપણે શિવલિંગ ઉપર ચડાવીએ છીએ, ત્યારે ભગવાન શિવજી કંઈક ને કંઈક આપણા જીવનમાં લખી નાખે છે, આપણી બુદ્ધિનો વિકાસ કરે છે. એવું આપણને ભોજન તે પીરસે છે, એવી રીતે પીરસે છે કે તમારા સુધી તે ભોજન પહોંચે છે અને આપણે ઓટોમેટિક કુદરતી આપણા બુદ્ધિમાં વિકાસ થાય છે, આપણા પેઢી પરિવારમાં વિકાસ થાય છે. શિવભક્તો, આપણે જોઈએ છીએ કે ઘણા ગરીબ ઘર હશે, પણ તેમાં એકાદ પુત્ર, એકાદ પુત્રી તેજસ્વી અવતાર ધારણ કરે છે, જન્મ લે છે, જેથી કરીને આખો પરિવાર તરી જાય છે. શિવ ભક્તો, ક્યાંક ને ક્યાંક આવી પુનાય હોય છે, પેઢી પરિવારની પુનાય હોય છે, ત્યારે કંઈક બાળક, કંઈક તેજસ્વી આપણા ઘરમાં જન્મ લે છે, જેથી કરી બુદ્ધિનો વિકાસ થાય છે. કહેવાય છે ને કે ભગવાન શિવજી કંઈ રોકડા નાણાં નથી દેતા, બાળકોમાં આપણામાં બુદ્ધિનો વિકાસ થાય છે, જેથી કરીને આપણે ભણી ગણીને બાળકો હોય તો તે સારી નોકરી, સારો વ્યવસાય કરે છે, જેથી કરીને તે પૈસે ટકે અઢળક ધન, સુખ, વૈભવ ભોગવે છે. આપણે જો ધંધામાં ધ્યાન ધ્યાન આપીએ તો આપણે પણ કેમ પ્રગતિના પંથે જઈએ. પણ આ બધું ત્યારે થાય છે જ્યારે ઈશ્વરની કૃપા હોય છે, જ્યારે ભગવાનની કૃપા હોય છે, ભગવાન શિવજીની કૃપા હોય છે, ત્યારે આ બધું સંભવ થાય છે શિવ ભક્તો. એટલે મારું એટલું જ કહેવાનું કે ભગવાન ભોળાનાથ કાંઈ રોકડા દેવા નથી આવતા, કંઈક ને કંઈક એવું તત્વ ઊભું કરે છે, આજુબાજુમાં વાતાવરણ એવું ઊભું કરે છે, જેથી કરી અને આપણને ધન સંપત્તિ મળે છે, આપણને જીવનમાં પ્રગતિ મળે છે. શિવ ભક્તો, ક્યારેય પણ ભગવાન ભગવાન શિવજી, માતા પાર્વતી કે કોઈ પણ આદિશક્તિ છે, કોઈ પણ દેવતા છે, તે રોકડા દેવા નથી આવતા. તે તેના આશીર્વાદ એવા એવી રીતે મોકલે છે કે જીવનમાં આપણે પ્રગતિના પંથે જઈએ છીએ. શિવ ભક્તો, તો આજનું ટાઇટલ ખૂબ સરસ છે કે રોકડા રૂપિયા નથી દેતા ભગવાન શિવજી, પણ આપણી બુદ્ધિમાં વિકાસ કરે છે, આપણા જીવનમાં કંઈક એવું વાતાવરણ ઊભું કરે છે જેનાથી આપણે જીવનમાં પ્રગતિ કરીએ છીએ, આપણે ધન સંપત્તિથી ભરપૂર આપણું કુટુંબ પરિવાર થાય છે શિવભક્તો. તો શિવભક્તો, આજે બસ ખાસ એટલું જ કહેવાનું કે કાંઈ ભગવાન રોકડા દેવા નથી આવતા, આપણે આપણું કર્મ કરવું પડે છે, થોડુંક શ્રમ કરવો પડે છે, થોડોક પરસેવો પાડવો પડે છે, જેનાથી આપણે જીવનમાં આગળ વધીએ. શિવભક્તો, તો બધા શિવભક્તોને મારે એટલું જ કહેવાનું કે આપણે નિત્ય ઉઠીને ભક્તિ કરીએ તેવી જ રીતે આપણે કર્મ પાછળ દોડવું જોઈએ. કારણ કે કળિયુગમાં કીધેલું છે, ભગવાન વિષ્ણુએ કીધેલું છે કે જો કર્મ કરશો તો તરત જ તમને ફળની પ્રાપ્તિ થશે. એટલે હંમેશા કર્મ કરતા રહેજો અને સવારે ઉઠી નિત્ય થોડુંક ભજન ભક્તિ કરી, આપણી પાસે દસ પંદર મિનિટ હોય તો દસ પંદર મિનિટ આપણે શિવજીની છે, આપણે જે દેવી દેવતાને માનતા હોય તેની ભક્તિ કરી અને પછી કર્મની પાછળ દોડવાનું છે. શિવ ભક્તો, આપણે શિવલિંગ ઉપર આપણે એક જળાશય હોય છે, તે જળાશયમાં ઉપર આપણે બિંદુ પડતું હોય છે, જે જળાધારી હોય તેમાંથી એ બિંદુનું સૂચક શું છે? તે જળાધારી આપણને કહે છે કે સતત તમે કર્મ તરફ તમારો ધ્યેય હોવો જોઈએ, કર્મ તરફ તમારો ધ્યેય હોવો જોઈએ. સતત એક એક બૂંદ આપણને શીખવે છે કે સતત તમે નિત્ય કર્મ કરો, જેથી તમે જીવનમાં આગળ વધો. શિવ ભક્તો, ખાસ વહેલા ઉઠી અને ધર્મ ભક્તિ કરી અને આપણે આપણા કર્મ પાછળ દોડવું જોઈએ, આપણે કામ તરફ દોડવું જોઈએ. અને પૈસા પામવા માટે નીતિથી જો આપણે સારું કર્મ અને આપણો ધર્મ સારું હોય તો ઓટોમેટિક આપણા એક કોઈ કાર્ય ભગવાન શિવજી અટકવા જ નથી દેતા. દરેક કાર્ય આપણા સંભવ કરે છે. આપણને એમ થાય કે આપણે આપણા બાળકોને કઈ રીતે તેના લગ્ન ગ્રંથિથી જોડશું, તેનું જીવન કેમ સુખી કરશું, પણ આ દરેક કાર્ય ભગવાન શિવજી કરતા હોય છે. કહેવાય છે ને કે કણકણમાં શિવજીનો વાસ છે. શિવ ભક્તો, ઓલો કડી છે કે તેરી કૃપા બિના ન हिले એક હી અણુ, લેતે હે સાસ તેરી દયા સે તનુ તનુ. શિવ ભક્તો, આપણે તો નિમિત્ત છીએ, બાકી કરવાવાળા તો ઈશ્વર જ છે, પણ આપણે કર્મ તરફ તો સદાય ભાગતું રહેવું જોઈએ શિવ ભક્તો. એટલે બસ મારું શિવ ભક્તોને એટલું જ કહેવાનું કે નિત્ય નિત્ય તમે કર્મ તરફ ભાગજો. જો ભણતા હોય બાળકો તો તેને એટલું જ કહેવાનું કે તમે પોતાના લક્ષ્ય તરફ ભાગજો કે મારે આ ડિગ્રી લેવી જ છે. જો તમે તે લક્ષ્ય તરફ ભાગશો અને એકાગ્ર ચિત્ત થઈ ભગવાન શિવજીને આરાધના કરી અને તે કર્મ તરફ ભાગશો તો સો ટકા તમને સફળતા પ્રાપ્ત થશે શિવ ભક્તો, એમાં કોઈ સંશય નથી. એટલે હંમેશા નિત્ય કર્મ કરવું જોઈએ. ભણતા હોય તો નિત્ય પઠન પાઠ રીડિંગ વાંચવું જોઈએ. અને જીવનમાં આજનું કરેલું કર્મ કાલનું તમને ફળ પ્રાપ્ત થાય છે. એવું નથી કે એક દિવસમાં ફળની પ્રાપ્તિ થાય. શિવ ભક્તો, આજે આપણે જે કર્મ કરીએ છીએ ને તેનું ફળ આપણને જીવનમાં ગમે ત્યારે ફળ પ્રાપ્ત થાય છે, થાય છે, થાય છે. આપણે જોઈએ છીએ કે બાળકો ભણે છે, તે નાનપણથી ભણતા આવે છે, પણ યુવા અવસ્થા જ્યાં સુધી આવે ત્યાં સુધી કેટલું ભણે છે, કેટલા વર્ષો સુધી ભણે છે, અને છેલ્લે તેને ફળની પ્રાપ્તિ થાય છે. નોકરી સારી મળે છે, સારો વ્યવસાય કરે છે, જેનાથી તેને ધન સંપત્તિ મળે છે, સારો પરિવાર મળે છે.
બાળકો, પુરુષો કે સ્ત્રીઓ હોય, નાના દીકરીઓ હોય તો સારું ઠેકાણું મળે છે. ભણતર હોય તો જીવનમાં, દીકરાઓ હોય તો સારું કન્યા મળે છે. પણ ભણતર પ્રાપ્ત હોય, ભણતર છે ને ત્રીજી આંખ છે, શિવજીની ત્રીજી આંખ સમાન છે. જ્યારે બે આંખ બંધ થઈ જાય, જ્યારે મંદી તેજી આવે, ત્યારે જો તમારામાં બુદ્ધિ હોય, તમારામાં માઇન્ડ હોય, તો તમે પૈસા ટકે દુઃખી નથી થતા, તમે જીવનમાં સુખી જ થાવ છો. કારણ કે તમારી પાસે જ્ઞાન છે. જ્ઞાનથી, બળથી જ્ઞાન વધે છે. શિવ ભક્તો, આપણે ગમે ગમે તેટલી મહેનત કરીએ, પણ જો આપણામાં જ્ઞાન હોય ને તો આપણે જીવનમાં દુઃખી નથી થતા, આપણે જીવનમાં સદાય સુખી થઈએ છીએ. એટલે શિવ ભક્તો, મારું એટલું જ કહેવાનું કે ભગવાન મહાદેવ રોકડા રૂપિયા નથી મોકલતા. જો તમે શિવ ભક્તિ કરશો તો ભગવાન મહાદેવ તમારી બુદ્ધિમાં વિકાસ કરશે અને તમને જીવનમાં એવું વાતાવરણ ઊભું કરશે જેનાથી તમે જીવનમાં ખૂબ સુખી થશો, જીવનમાં તમે ખૂબ પ્રગતિ કરશો. ભગવાન શિવજી કોઈનું ઉધાર નથી રાખતા. તમે ખાલી એક બીલીપત્ર ચડાવ્યું હોય તો તમને એનું ફળ આપે છે, આપે છે, આપે છે. તમે ખાલી એક જળનો લોટો ચડાવ્યો હોય તો ભગવાન શિવજી કંઈક ને કંઈક તમારા જીવનમાં લખી જ નાખે છે શિવ ભક્તો. એટલે મારે તમને એટલું જ કહેવાનું કે ભગવાન રોકડા ક્યારેય નથી ચૂકવતા. જીવનમાં જો તમારે આગળ આવવું હોય તો શિવ ભક્તિ કરતા સાથે કર્મ કરતા જજો. કર્મ કરશો એટલે અને સાથે કર્મ અને ભક્તિ બંનેનું મિલન થશે એટલે જીવનમાં તમે આગળ આવશો, આવશો અને આવશો. તો શિવ ભક્તો, ખાસ મારે આજે એટલું જ કહેવાનું હતું કે ભગવાન શિવજી રોકડા નથી મોકલતા, કંઈક ને કંઈક તમારું એવું વાતાવરણ ઊભું કરે છે જેનાથી તમે જીવનમાં પ્રગતિ કરો છો. તો આજનો આવો સુંદર suvichar વિસ્તારથી મેં તમને કહ્યો, અને થોડુંક જો આવું તમને ગમ્યું હોય તો વિડીયોને લાઇક, કોમેન્ટ અને શેર કરજો, અને વધારે શિવ ભક્તો આપણી સાથે યુટ્યુબ ચેનલમાં જોડાય તેવી આશા સાથે આજે હું વિડીયો પૂર્ણ કરું છું. બધા શિવ ભક્તોને હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, જય ભોળાનાથ અને ઓમ નમો નારાયણ.